પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવીયા પોરબંદર લોકસભાના પ્રવાસે ખોડલધામ ખાતે પહોંચી માં ખોડલના દર્શન કર્યા. પોરબંદર લોકસભા બેઠક ઉપર મનસુખ માંડવિયાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા. મનસુખ માંડવિયાની પદયાત્રા ખોડલધામ પહોંચ્યા બાદ નરેશ પટેલે સ્વાગત કર્યું. પદયાત્રામાં ભાજપના ધારાસભ્યો, હોદ્દેદારો સહિત બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મનસુખ માંડવિયાએ આશા વ્યક્ત કરી છે કે ભાજપને 370 સીટ બહુમતીથી આવશે, તેમજ એનડીએ 400 પ્લસની મોદીજીના નેતૃત્વમાં સરકાર બનશે.
કીર્તિ મંદિર મહાત્મા ગાંધીની જન્મસ્થળીની મુલાકાત લઈને મહાત્મા ગાંધીને પુષ્પ અર્પણ કરીને મેં મારી યાત્રાનો પ્રારંભ કર્યો છે. કેટલાય દેવસ્થાનના દર્શન કરતાં કરતાં, સંતોના આશીર્વાદ લેતા લેતા હું વીરપુર આવી પહોંચ્યો હતો. વીરપુર જલારામ બાપુની સમાધિ પર માથું ટેકવીને પદયાત્રાના રૂપે ખોડલધામ દર્શન કરવા મોટી સંખ્યામાં કાર્યકર્તાની જનતા સાથે હું આવ્યો. મારા 2 દિવસના પ્રવાસ દરમિયાન જનતાનું જે સમર્થન મેં જોયું, જનતાનો ઉત્સાહ જોયો, મોદીજી પ્રત્યેની શ્રદ્ધા જોઈ, એનાથી મારો વિશ્વાસ દ્રઢ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી 370 પ્લસ અને એનડીએ 400 પ્લસથી મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનાવશે.